ભારતીય સશસ્ત્ર દળોએ પહેલગામ આતંકવાદી હુમલાના 15 દિવસ બાદ મંગળવારે રાત્રે ઓપરેશન સિંદૂર હેઠળ મોટી કાર્યવાહી કરી હતી. સૈન્યએ રાત્રે 1 વાગ્યે 44 પાકિસ્તાનના પંજાબમાં બહાવલપુરના અહમદપુર અને મુરીદકે વિસ્તારમાં હુમલો કર્યો હતો. પાકિસ્તાન કબજે કરાયેલા કાશ્મીર POKમાં મુઝફ્ફરાબાદ અને કોટલીમાં પણ આતંકી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા હતા. આ કાર્યવાહીમાં કુલ 9 આતંકવાદી ઠેકાણાઓનો સફાયો કરવામાં આવ્યો હતો. ત્યારે થરાદ, વાવ અને સુઈગામ વિસ્તારના સ્થાનિકો, નેતાઓ અને ખેડૂત આગેવાનોએ આ કાર્યવાહી પર ખુશી વ્યક્ત કરી છે. તેમણે સરકારને આતંકવાદીઓના ખાત્મો કર્યો તે માટે સેનાના અને સરકારના કામને અભિનંદન આપ્યા છે.
ગઈ રાત્રે મોડી રાત્રે ભારતીય લશ્કરે પાકિસ્તાન સ્થિત જે લશ્કરે તોયબાના આતંકવાદી અડ્ડા હતા એ ભારતીય વાયુસેના અને ભારતીય લશ્કરે મળીને એને નેસ્તનાબૂદ કર્યા છે અને 90થી વધારે મિસાઇલો દાગીને એ આતંકીઓને ટીમ ઢાળી દીધો છે અને આતંકીઓને કમર તોડી નાખી છે. ભારતીય વાયુસેનાને અને ભારતીય લશ્કરને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને સિંદૂર જે ઓપરેશન હતું એ ભારતીય લશ્કરે પૂરું કર્યું છે અને સફળતાપૂર્વક પૂરું કર્યું છે. એક ભારતીય તરીકે અમે ગર્વ અનુભવીએ છીએ અને તમામ ભારતીયો એકમત થઈ અને સેનાની સાથે અમે ઊભા રહીએ છીએ અને ભારતીય લશ્કર માટે આ પ્રાઉડ ઓફ you, ગર્વ અનુભવીએ છીએ. જય હિન્દ, જય હિન્દુસ્તાન, જય ભારત.
નમસ્કાર, હું કિરણસિંહ રાજપૂત, રાછેણા સરપંચ. જે આતંકવાદીઓએ જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામની અંદર જે નિર્દોષ લોકોના ઉપર હુમલો કરી અને એમની જાન લીધી હતી, જેને બદલારૂપી આજે માનનીય નરેન્દ્ર મોદી સાહેબે, ભારત સરકારે જે પાકિસ્તાનની અંદર 9 જગ્યાએ અલગ અલગ આતંકવાદીઓના ઠેકાણા ઉપર એર સ્ટ્રાઇક કરી આતંકવાદીઓનો ખુરચો બોલાવી નાખ્યો છે અને જે આજે સિંદૂર ઓપરેશન કરી અને એ લોકોનો ખરેખર ખાત્મો બોલાવ્યો છે, એ બદલ હું ખરેખર માનનીય નરેન્દ્ર મોદી સાહેબ, આપણા વડાપ્રધાનશ્રીને અને ભારત સરકારને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બસ એ જ. જય હિન્દ, જય ભારત.
હમણાં થોડા દિવસો પહેલા પહેલગામની અંદર પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓ દ્વારા જે પ્રમાણે આપણા 25 નિર્દોષ પ્રવાસી ભારતીયોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા, જેના પગલે સમગ્ર દેશની અંદર એક પ્રકારનો રોષ અને આક્રોશ હતો. જેના લીધે ભારતીય સરકાર દ્વારા, માન્ય મોદી સાહેબ દ્વારા દેશને ખાતરી આપવામાં આવી હતી કે ટૂંક સમયમાં આનો બદલો લેવામાં આવશે. આ પ્રતિશોધ સમગ્ર દેશનો પ્રતિશોધ છે.
જેના અનુસંધાને ગઈકાલે રાત્રે ભારતીય સેના દ્વારા સેનાના ત્રણેય પાંખના વડાઓ દ્વારા સંયુક્ત ઓપરેશન કરી ઓપરેશન સિંદૂર પાર પાડવામાં આવ્યું અને પાકિસ્તાનના જે ટાર્ગેટો હતા, જ્યાં આતંકવાદી કેમ્પો ચાલતા હતા, એ કેમ્પો ઉપર મિસાઇલો નાખી અને એ કેમ્પને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા છે, જેની અંદર કેટલાય આતંકવાદીઓનો સફાયો કરવામાં આવ્યો છે. આ બાબતથી અમે ખૂબ ભારતીય સેનાને અભિનંદન પાઠવીએ છીએ, સેનાનો આભાર માનીએ છીએ અને સાથે સાથે ભારત સરકારનો પણ આભાર માનીએ છીએ કે આ ભારત બદલાયેલું ભારત છે, આ ભારત ઘરમાં ઘૂસીને મારવાવાળું ભારત છે. માન્ય મોદી સાહેબની મજબૂત અને દ્રઢ જે ઈચ્છા શક્તિ છે, એ ઈચ્છા શક્તિનું આ પરિણામ છે. ભૂતકાળની અંદર આ પ્રકારના ઘણા બધા હુમલાઓ થયા છે, પરંતુ ત્યારની તત્કાલીન સરકારોએ માત્ર નિંદા વ્યક્ત કરી છે, આ ઘટનાઓને વખોડવાનું કામ કર્યું છે. પરંતુ આ મજબૂત કેન્દ્ર સરકારે છેલ્લા દોઢ દાયકાની અંદર જે પ્રમાણે જે પણ કોઈ અટકચાળો કરે અને મજબૂતાઈથી જવાબ આપવાનું કામ કર્યું છે, એ બદલ પણ અમે માન્ય મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ખાસ કરીને સરહદી વિસ્તારના ગામડાના પ્રજાજનો વતી હું આપણી સેનાનો આભાર માનીશ અને ભારત સરકારનો પણ આભાર માનીશ અને સાથે સાથે ખાતરી આપીએ છીએ કે આવનાર સમયની અંદર દેશની સુરક્ષા માટે ક્યાંય પણ આ વિસ્તારના પ્રજાજનોની જરૂર પડશે તો આ વિસ્તારનો એક એક નાગરિક ભારત સરકારની સાથે છે, ભારતીય સેનાની સાથે છે. પુનઃ ભારત સરકારનો હૃદયથી આભાર. અમને અમારી સેના ઉપર ખૂબ ગર્વ છે.
જે ગઈ મોડી રાત્રે પાકિસ્તાની આતંકવાદી અડ્ડાઓ ઉપર ભારતીય સેના દ્વારા એરસ્ટ્રાઇક કરવામાં આવી, એને અમે આવકારીએ છીએ, સેનાને અભિનંદન આપીએ છીએ. ભારતના સંપૂર્ણ નાગરિકોને ભારતીય સેના ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે. પહેલગામ હુમલા પછી ઘણા બધા લોકો રાહ જોઈને રહ્યા હતા કે ક્યારે બદલો લેવામાં આવશે, ક્યારે બદલો લેવામાં આવશે. ગઈ મોડી રાત્રે લગભગ 1:45 વાગ્યાના સમયે એરસ્ટ્રાઇક કરીને જબરજસ્ત જડબાતોડ જવાબ આપ્યો. એના માટે અમે સેનાને અભિનંદન આપીએ છીએ. પરંતુ હજુ એક એક આતંકવાદીને ગોતીને બદલો લેવો જોઈએ. બીજી વખત આવું કોઈ પણ કૃત્ય ન થાય અને દુનિયા અને દેશની અંદર ભારતના ડંકા જે વાગે છે અને ભારતીય સેના ઉપર જે દુનિયાને ગૌરવ છે એ વધે અને બીજી વખત આવા નિર્દોષ લોકોનો ભોગ ન લેવાય, એના માટે આતંકવાદના જડ મૂળથી મૂળિયા ઉખાડી નાખવા જોઈએ. આના માટે જે પણ કરવું પડે તે કરવું પડે. એના માટે અમે સૌ ભારતવાસીઓ ભારતીય સેનાની અને સરકારની સાથે છીએ.